શનિ કે શનિદેવનું નામ પડે ને એટલે લોકોને ડર લાગે. એ ડર એટલે લાગે છે કે પ્રાચીન કાળની ઘણી કથાઓ પણ આપણે સાંભળી કે રાજામાંથી રંક બનાવે ને રંકમાંથી રાજા. પણ મોટે ભાગે આપણને અશુભ પકડવાની ટેવ છે, રંકમાંથી રાજા પણ બનાવે, પણ આપણે રાજામાંથી રંકની વાતને પકડી લઈએ. બીજું, આપણને કદાચ ઓછું જાણનારા કે છેતરનારા લોકોએ શનિ ગ્રહ વિશે અશુભ અશુભ જ વાતો કરી અને જણાવી છે. કોઈ પણ ચીજનું પોઝિટિવ નેગેટિવ બંને હોય, શુભ અશુભ બંને હોય, બંને સાઈડ હોય. જેમ વ્યક્તિ આપણે છીએ, આપણી આગળ પાછળ બંને સાઈડ હોય, એવી વાત. શનિ રાશિ ક્યારે બદલે? પહેલા તો એટલું જાણી લો, દર ત્રીસ મહિને અઢી વર્ષે શનિ એક રાશિમાંથી બીજી રાશિ. બહુ લાંબા ગાળાની ચાલનો ગ્રહ છે, એટલે એટલી જોરદાર અસર કરે. ઓગણત્રીસ માર્ચ આ શનિવાર હવે આવશે ને ત્યારે અમાસ પણ છે, એટલે એને શનિ અમાવસ્યા કહેવાય. શનિ અસર ક્યારથી કરે? જો સૂત્રની વાત કરું તો શનિ ફલતી નિર્ગમસ્યેષુ, એટલે એવું કહેવાય કે જતો શનિ અસર કરે. કોઈ પણ રાશિમાં એન્ડ કરતો હોય ને એટલે જતો શનિ કહેવાય. એટલે જતો શનિ અસર કરે કે અઢી વર્ષમાં શનિ ક્યારે અસર કે છેલ્લા છ આઠ મહિના બાર મહિના બહુ અસર કરે, એવું નહીં. પહેલા છ મહિના પણ જોરદાર અસર થાય. એટલે આ તારીખ પકડી ઓગણત્રીસ માર્ચ, નહીં તો એ તારીખ યાદ રાખવાની જરૂર નહોતી. છેલ્લું દોઢ વર્ષનું કે વર્ષનું પ્રિડિક્શન આપણે કરત, પણ આ તારીખ કેમ પકડી? તો કે અત્યારે ગોચરમાં જતો શનિ થયો, કુંભમાંથી જતો થયો છે, એટલે તીવ્ર બનેલો શનિ છે. જ્યાં જશે ને ત્યાં બી એની તીવ્રતા વર્તાવાની. તમને ઓગણત્રીસ માર્ચ પછી થોડા દિવસોમાં ખબર પડી જશે. જે પનોતીમાં મુક્ત થશે ને એને પણ ખબર પડશે ચલો રાહત થઈ ગઈ. અને જેને શરૂ થશે અશુભ અસર એને પણ તાત્કાલિક અસર કરશે. એટલે એવું માની લેવાનું ઓગણત્રીસ માર્ચથી તરત પણ અસર ચાલુ થઈ જાય. પહેલા છ આઠ મહિનામાં સોલિડ અસર કરે, મધ્યમાં શનિ ઓછી અસર કરે. હવે સૌથી પહેલા આપણે તુલા રાશિની વાત કરી લઈએ. જેટલા લોકોનું નામ ર અને ત ઉપરથી, એ લોકોએ જાણી લેવાનું છે કે આ ગોચરનો મીન રાશિનો શનિ છે ને એ તમારી રાશિથી છઠ્ઠે ભ્રમણ કરશે. એ જ્યારે આવો યોગ થાય ને ત્યારે એવું સમજવાનું કે એક પ્રકારે શનિદેવની અસીમ કૃપા મળવાની છે, કારણ કે વિજય યોગ કરે છે.
છઠ્ઠો ભાવ છે ને રોગ શત્રુઓનો છે, એને હણી નાખે છે આ શનિ. એને એટલે એનું ફળ જે મળે ને તમને, હરીફાઈમાં તમે જીતો, ધંધામાં પણ હરીફથી આગળ નીકળી જાઓ, નોકરીમાં પણ બીજા અન્ય કર્મચારીઓથી આગળ નીકળી જાઓ, એટલે તમને એનો પુરસ્કાર મળે. વેપાર ધંધા નોકરીમાં જોરદાર સફળતા. કોર્ટ કચેરી હોય, કોઈ વિવાદ હોય, કોઈ સંઘર્ષ હોય, કોઈ હાર જીતનો મામલો હોય, એ બધામાં શનિદેવની કૃપા મળે. તમે ડે બાય ડે જીતવા તરફ આગળ વધો અને ચુકાદો નજીક આવી ગયો હોય તો તમે જીતી જાઓ. આવું શનિદેવનું ફળ મળવાનું છે તુલા રાશિ. કોઈ જૂનો પુરાનો કોઈ રોગ હોય, કોઈ ગંભીર બીમારી હોય, કોઈ સમાજમાં સામાજિક સમસ્યા હોય, તકલીફ હોય, તો એ પણ દૂર થવાની છે. રોગના ઉપચાર મળવાના છે, રોગમાંથી મુક્તિ મળે છે આવનાર અઢી વર્ષમાં. આવું ચોક્કસ તુલા રાશિ. અને સમાજમાં ફરી ઇજ્જત, આબરૂ અને પદ પ્રતિષ્ઠા લાભ મળવાનો, આવું તુલા રાશિને ફળ મળવાનું છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિ. જેટલા લોકોનું નામ ન અને ય ઉપર છે તે માટે તેમના માટે એવું કહેવાય કે મીનનો શનિ છે ને અઢી વર્ષની નાની પનોતી ઉતારી દે છે. તે લોકો પનોતીની અસરમાંથી મુક્ત થયા એટલે ચોક્કસ તેમની માનસિક ચિંતા, બેચેની અને આર્થિક સમસ્યાઓ દૂર થશે. શારીરિક તકલીફો હશે ને એ બી દૂર થશે અને તબિયત સુધરશે. કાર્યો જે રોકાઈ ગયા છે એ પૂરા થવા લાગશે, એની શરૂઆત થઈ જશે. સહાયતા લોકોની મળવા લાગશે. નફા અને લાભના રસ્તા ખુલશે. જે અત્યાર સુધી બધું બંધ હતું એ બધું હવે ખુલવાનું. નાણાકીય સમસ્યાઓ જે ગંભીર હતી તેનો ધીમે ધીમે હવે ઉકેલ આવવાનો છે. એટલે day by day best time છે. આ અઢી વર્ષમાં તમારા બધા કાર્યો મોટે ભાગેના પૂરા થશે. વાત કરીએ હવે ધન રાશિ. જેટલા લોકોનું નામ ભ, ફ, ભ, ધ અને ફ ઉપર અને ઢ ઉપર છે, એટલે તમારે એવું માનવાનું કે તમારી રાશિથી આ શનિ ચોથે ભ્રમણ કરવાનું, જેથી અઢી વર્ષની નાની પનોતી લોઢાના પાયે શરૂ થશે. એટલે વિશેષ પ્રકારે એવું કહેવાય કે એને થોડી કષ્ટદાયક કહેવાય, જે માનસિક ચિંતા, બેચેની, શારીરિક સમસ્યા, આર્થિક સમસ્યા, સામાજિક સમસ્યા બધું આપી શકે છે, તકલીફો આપે. આવા સમયે ખાસ તમારે નિયમિત નોકરી, ધંધા, વેપારમાં રત રહેવા, બહુ મોટા સાહસ ન કરાય. જે રોજિંદા કાર્યો કરતા હોય તેમાં રત રહેવાનું, શનિ પનોતી નિવારણના ઉપાય કરવાના. શનિદેવ જેટલી ચીજોથી રીઝે છે, જે મેં વાત કરી, એનું ધ્યાન રાખવાનું અને એ પ્રકારે જીવન જીવવાનું, આ બિલકુલ ધ્યાન રાખવાનું. એટલે ક્યાંય આપણે એવું કહેવાય કે ભાઈ શનિની એવી કોઈ વક્ર દ્રષ્ટિમાં ના આવીએ કે જેથી આ અઢી વર્ષ આપણે તકલીફનો પાર ન રહે. એટલે જે ઉપાય શનિ નિવારણના ઉપાયો હોય એ ઉપાયો પણ અચૂક કરવા, સંકલ્પ કરી અને શરૂ કરવા કે આ પનોતીનું નિવારણ. તો તમે એવું કહેવાય કે આ અઢી વર્ષમાં સુડીનો ઘા સોયથી ટળી શકે, નાની મોટી ચિંતા તકલીફો રહેવાની, રૂકાવટો આવવાના, કાર્યોમાં ધીમા થઈ જજો, ઉતાવળ ના કરો. હવે મકર રાશિની આપણે વાત કરીએ. મકર રાશિ એક એવી રાશિ છે, આ બાર રાશિમાં અત્યારે વાત કરું કે સાડા સાતી પનોતીમાંથી મુક્ત થાય છે. જેટલા લોકો મકર રાશિના હશે ને એમણે અનુભવ્યું હશે કે ન જોવાના દિવસો મોટે ભાગે જોઈ લીધા હશે અને કેટલી સમસ્યાઓથી ઘેરાઈ બી ચૂક્યા હશે. હવે એવું કહેવાય કે જેવો શનિ બદલાય ને એમની સમસ્યાઓનો અંત, શનિ તુરંત ફળ આપી દે છે. કારણ કે અત્યારે તે બળવાન બનેલા હોય, એકમાંથી બીજી રાશિમાં જવું ને બહુ ઝડપમાં હોય, ઉતાવળ હોય, એટલે તમને ફળ પણ ઉતાવળે મળે. તમારી પનોતીમાંથી તમને મુક્તિ મળીને સાડા સાતી રોકાયેલા કાર્યો ધીમે ધીમે થવા લાગે. જે લોકો રૂકાવટ આપતા તે હવે ધીમે ધીમે તમને તેમાંથી મુક્ત કરે. રોગ થયો હોય, બીમારી હોય, સંબંધો બગડ્યા હોય, તો ધીમે ધીમે ઠીક થવા લાગે. તમે તકલીફમાંથી બહાર આવતા જાઓ તેવા તમને રસ્તા મળે. અને એવું કહેવાય કે હવે આ શનિ તમને આકસ્મિક લાભ અપાવતો જાય, કારણ કે ત્રીજો શનિ થઈ ગયો, એ તમને ઝડપી લાભ આપે. ભાઈ ભાંડુઓ મદદ કરવા લાગે, મિત્રો મદદ કરે, નાની મોટી મુસાફરીઓ કરવાનું, આ બધાથી તમને લાભ મળે, લોકોનો સહકાર મળે અને ધન લાભ થાય. આવું એવું કહેવાય કે મકર રાશિનું ફળ છે. નોકરી, ધંધા, વ્યવસાય, ગૃહ, કંઈ પણ ક્લેશ હોય એ બધા દૂર થાય અને લાભ થવા લાગે. કુંભ રાશિ. હવે કુંભ રાશિ, કુંભ રાશિને શનિ છે ને એવું કહેવાય કે એ બીજે શરૂ થાય. સાડા સાતી પનોતીનો ત્રીજો તબક્કો અને છેલ્લો તબક્કો રૂપાના પાયે પગ ઉપરથી પસાર થાય છે. માનસિક ચિંતા અને બેચેની આપે. ધનના કાર્યો, આર્થિક કાર્યો રોકાઈ રોકાઈને થાય, પણ મોટે ભાગે તેમને આર્થિક રીતે લાભ થાય. નાની મોટી ચિંતા અને બેચેની રહ્યા કરે. નોકરી, ધંધા, વ્યવસાયમાં પણ લાભ થાય.
પણ ઉતાવળે નહીં, ધીમે ધીમે કાર્ય કરશો ચોક્કસ લાભ થશે. કોઈ રોકાણોમાં પૈસા અટવાઈ ગયા હશે, રોકાણો કર્યા હશે અને નુકસાન થયું હશે, એ બધામાં આ વર્ષમાં મોટે ભાગે લાભ થવાનો છે. શનિ બદલાયો છે એટલે અઢી વર્ષ સુધીનો સમય એવો આવે, તેમાં આ વર્ષમાં ઘણો ખરો લાભ થવાનો. નાની મોટી સમસ્યાઓ બેચેની દૂર થશે. તકલીફો હશે ધનની, આર્થિકની, એમાં કોઈની ને કોઈની સહાય મળશે. એકંદરે સમય સારો છે, પણ પનોતી છે શનિદેવ, એટલે નિવારણ કરવું અનિવાર્ય છે. બાકી તમને દરેક રીતે લાભ ચોક્કસ થવાનો. હવે વાત કરીએ મીન રાશિ. મીન રાશિ જો રાશિ ચક્રની આ છેલ્લી રાશિ, તેને પણ શનિની પનોતી છે. બીજો તબક્કો સોનાના પાયે છાતી ઉપર, શારીરિક માનસિક ચિંતા અને અશાંતિ આપે. એટલે જ્યારે આવો સમય આવે, આર્થિક સમસ્યા આપે, મોટા સાહસોથી બચો. અને શનિ નિવારણના, શનિ પીડા નિવારણના, પનોતી નિવારણના ઉપાયો અચૂક કરવા. આ બિલકુલ ધ્યાન રાખવું, આ ઉપાયો અવશ્ય કરવા, જેથી પનોતીની અસરો નહીવત થઈ જાય. જ્યારે પણ પનોતી હોય ને ત્યારે તમારે એટલું ધ્યાન રાખવાનું, શનિને જે ગમે છે ને એવા કાર્ય કરશો. એવું નથી કે પનોતી આવી અશુભ છે તો તકલીફ જ આવવાની. હા, ચિંતા, બેચેની, માનસિક ચિંતા રહેવાની, નિવારણ કરશો તો બીજી ગંભીર સમસ્યા નહીં થાય. નોકરી, વ્યવસાય, ધંધામાં કે સામાજિક દ્રષ્ટિએ બહુ મોટી તકલીફ નહીં થાય જો મોટા સાહસ નહીં કરો. નોકરી બદલવાનો વિચાર કરતા હો તો અત્યારે ના કરાય. વ્યવસાય બદલવાનો વિચાર કરતા હો અત્યારે ના બદલાય. કોઈ મોટી લેતી દેતી કરવી હોય, મોટા ઇન્વેસ્ટમેન્ટ કરવા અત્યારે ના કરે. શનિ ક્યારે ના નથી કહેતો, એવું કે શાંત થઈ જાઓ, સ્લો થઈ જાવ તો હું તમને મોટું ફળ આપીશ. અત્યારે તમારા માટે અશુભ છે તો તમે સ્લો નહીં થાવ, ઉતાવળ કરશો તો મોટું નુકસાન આવશે. એટલે શાંતિથી લાંબા ગાળાનું વિચારી અને ધીમે ધીમે કાર્ય કરો તો આ પનોતીનો સમય પણ નીકળી જશે. ભલ ભલાના જીવનમાં આવે છે, મારા તમારા સૌના જીવનમાં આવે, પણ શનિદેવની કૃપા જેનાથી રહે કાર્ય કરો, નિવારણ અચૂક કરો. શનિ એ કાર્યને પણ જોવે છે અને ચોક્કસ એવા અનુભવ છે. જેવું નિવારણ સ્ટાર્ટ કરો છો ને તમારી સમસ્યા તમને ખુદ લાગે કે ઘટી ગઈ, આમ અટકી ગઈ, તકલીફો આમ તમને મોટી તકલીફ દેખાય પણ એ એટલું મોટું અશુભ ફળ નથી આપતું. નિવારણ ચાલુ રાખો તો તમારા અઢી વર્ષ આરામથી જતા રહેશે.
આવું જ શનિદેવનું કામ છે. બાર રાશિનું આ ચક્ર શનિદેવ અહીં ફરવા અને પૂરું કરવા ઉપર છે. મીન રાશિ જે છેલ્લી છે, ફરી એ મેષ રાશિથી શરૂ કરશે અઢી વર્ષ થઈ. એટલે શનિદેવ બી એમનું છેલ્લું ચક્ર ત્રીસ વર્ષનું એક ચક્કર હોય છે, એ ચક્કર પૂરું થવા ઉપર છે. સમજી વિચારી દરેકે પોતાની રાશિ મુજબ જે જે કરવાનું અનિવાર્ય હોય કરવું, એ મુજબ અચૂક ચોક્કસ ફળ મળવાનું, એ તમારે ધ્યાન રાખવું.